નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સરસાણા એસી ડોમમાં કેસરિયા નવરાત્રિમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબે ઝૂમવા ઉમટી પડ્યા. બોલિવૂડના પ્લેબેક સિંગરોએ જયસિંહ ગઢવીએ સુરતીઓને ગરબાના સૂરમાં તલ્લીન કર્યા. સરસાણા એસી ડોમમાં સતત બીજા વર્ષે the memories event દ્વારા કેસરિયા નવરાત્રિનું આ વર્ષે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાત્રિના ઘોર અંધકાર વચ્ચે અદ્યતન lighting decoration, flood lighting, electric સિરિંજોની નયનરમ્ય ઝાકમઝોળ, દિવસ જેવો માહોલ જમાવીને વાતાવરણમાં ધાર્મિકતાનો સૂર છવાયો છે. જે બોલિવૂડના પ્લેબેક સિંગર જયસિંહ ગઢવી, અક્ષત પરીખે સુરતીઓને ગુજરાતી ગરબાના સૂરમાં તલ્લીન કરી દીધા છે. પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ તી, પાવાગઢવાળી મને દર્શન દે, નહીં તો મારી પાવલી પાછી દે. ઢોલીડા ઢોલ ધીમો ધીમો વગાડમાં, તારા વિના શ્યામ મને એકલડું લાગે, હું તો ગઈ તી મેળે ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર, અમો કાકા બાપાના પોરિયા ટીમલિયામાં રમીએ જેવા સોંગ પર રાસ ગરબાની રસલહાણ જામી છે. ડીજે અને ઢોલના તાલે યુવક યુવતીઓ ખેલૈયાઓ ગરબે ઘૂમવા લયલીન બન્યા છે. કેસરિયા નવરાત્રિના આયોજક કેવલ જાસોલિયાએ જણાવ્યું હતું કે કેસરિયા નવરાત્રિમાં શહેરના ખેલૈયાઓ ઢોલ, ડીજે, લાઉડસ્પીકરના ધ્વનિ વચ્ચે ધોતી, કેડિયું, કુર્તા પૈજામા, ઝભ્ભા, લેંગા, ચણિયા ચોળી જેવા પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ યુવાધન ઢોલીના ધબકારે પગના અંગમરોળ અને નૃત્યલયની મુદ્રામાં દોડિયું જેવા ગરબાના વિવિધ પ્રકારો મુજબ સ્ટેપ ગોઠવીને ગરબે ઘૂમવાનો આનંદ માણી રહ્યા છે. અમે ત્યારે જજ દ્વારા યોગ્ય પરફોર્મન્સ આપી રહેલા નાનાથી લઈને મોટા ખેલૈયાઓમાં ઉત્સાહ વધે તે માટે ઇનામો આપી રહ્યા છીએ. રાસ ગરબે રમવાના શોખીન ખેલૈયાઓ અમારા આયોજનમાં મન મૂકીને ગરબે રમી રહ્યા છે. આયોજનોને પગલે રાસ ગરબાની રોનક ફરી આવી છે. સુરતીજનો પણ અદમ્ય ઉત્સાહ સાથે આવા આયોજનમાં જોડાયા હતા. નોરતાના પહેલા દિવસે મોટી સંખ્યામાં ખેલૈયાઓ ઉમટી પડ્યા હતા.
જી, આપણું નામ?
અ, કેવલ જાસોલિયા, કંપનીનું નામ the memories event.
જી, આપણે કઈ પ્રકારનું આયોજન છે, શું છે વ્યવસ્થા?
આયોજનની અંદર તમે આપણે શરૂઆત પાર્કિંગથી લઈએ તો પાર્કિંગ જે છે આપણું પેવર બ્લોકવાળું પાર્કિંગ છે અને કોઈ જગ્યાએ કાદવ કીચડ નથી પાર્કિંગમાં. અમે રોડ ઉપર કોઈ જગ્યાએ ગાડી પાર્ક કરાવતા નથી, તમામ ગાડીઓ અમારી અંદર છે અને ટુ વ્હીલરનું પાર્કિંગ તો ફ્રી છે. ત્યારબાદ અંદર જોઈએ તો આપણે ફૂડ સ્ટોલ, સેલ્ફી બૂથ અને જયસિંહ ગઢવીના તાલે લોકો કુશન કાર્પેટની અંદર નાચી રહ્યા છે.
ખેલૈયાનો કેવો તમને સપોર્ટ મળી રહ્યો છે? કયા કયા ગ્રુપ લોકો આમાં જોડાયા છે તમારી સાથે?
ખેલૈયાનો સપોર્ટની અંદર જોઈએ તો the Raj group, T F G group, the Memories group, બીજું શ્યામ ગ્રુપ છે, એન્જોય ગ્રુપ.